કોઈ શુભ પ્રસંગ હોય ત્યારે ગીતો ગાયા વિના ન ચાલે. અરે, કોઈ સારા સમાચાર મળે ત્યારે પણ લોકો ટેસમાં આવીને ગીતો ગણગણતા હોય છે અને ગમમાં આવે ત્યારે પણ ગમના ગીતો ગાવામાં આવે છે. ટૂંકમાં કહીએ તો ગીત વિના ચાલે જ નહીં. તેમાં પણ જો ગાયક કલાકાર સુરીલો અને મોજીલો હોય તો તો સાંભળવાની મજા પણ અનેરી છે. આપને વાત કરીએ છીએ પોરબંદરના એક પ્રખ્યાત ગાયક કલાકાર નિલેશ ઝાલાની. પોરબંદરમાં નિલેશ ઝાલા માત્ર 10 વર્ષની ઉંમરે મિમિક્રી કરતા હતા અને ત્યારબાદ ગીત ગાવાનો શોખ લાગ્યો હતો અને હવે શ્રોતાઓને નિલેશ ઝાલાના કંઠેથી નીકળતા ગીતોના સૂર સાંભળવાનો શોખ લાગ્યો છે. નિલેશ ઝાલા 25 વર્ષથી ગાયક તરીકે ઉભરી આવ્યા છે. તે વિદેશની પણ 5 ટૂર કરી ચૂક્યા છે. નિલેશ ઝાલાનો અવાજ એસપી બાલાસુબ્રમણ્યમના ગીતોની આબેહૂબ કોપી કરે છે અને ભારતમાં અસંખ્ય શો ઓર્ગેનાઇઝ કર્યા છે. નિલેશ ઝાલા પીજીવીસીએલમાં નોકરી કરે છે અને નિલેશ ઝાલાએ ચામુંડા માડી રાહ ચીંધનારી ગીત બનાવ્યું છે, એટલે કે ગીતકાર પણ છે અને ગાયક પણ છે. તેઓ 8 વખત ચોટીલા ચાલીને ગયા હતા ત્યારે આ ગીતના શબ્દ બનાવ્યા હતા અને હેતલબેન થાનકીએ આલ્બમમાં ડાયરેક્શન આપ્યું છે.